મિત્રો, એક મહિલા પોતાના પતિ સાથે કારમાં બેસીને રોજ ઓફિસે જતી હતી, પરંતુ રસ્તામાં ટ્રાફિક અથવા તો લાલ બત્તી પર જ્યાં પણ તેની કાર રોકાતી હતી ત્યાં કેટલાક ભીખ માંગનાર લોકો તેની કારને ઘેરી લેતા હતા. આવામાં એક છોકરો હતો જે ખૂબ જ માસૂમ હતો, જે ક્યારેક ફુગ્ગા વહેંચતો તો ક્યારેક પેન વેચતો, ક્યારેક ગુલાબનું ફૂલ વેચતો હતો. તે પણ તેની કાર પાસે આવતો હતો. અને મિત્રો, આ એટલો માસૂમ અને એટલું પ્યારું બાળક હતું કે ધીરે ધીરે તે મહિલાને આ બાળક ગમવા લાગે છે. તે બાળકની મીઠી મીઠી વાતો તે મહિલાનું દિલ જીતી લે છે. પરંતુ મિત્રો, એક દિવસ તે બાળકનો અકસ્માત થાય છે અને ત્યારબાદ તે મહિલાને જાણવા મળે છે કે આ બાળક બીજું કોઈ નહીં પણ તેનું જ બાળક છે, જેને તે જન્મ આપ્યા પછી તેને છોડવો પડ્યો હતો અને 8 વર્ષ પછી તેની આ સ્થિતિમાં તે આ રીતે ભટકી રહ્યો છે, ભીખ માંગવા માટે મજબૂર હતો. મિત્રો, આખરે શું મજબૂરી હતી? એવું શું થયું હતું કે તેને તે બાળકને છોડવો પડ્યો હતો? અને અકસ્માત થયા પછી જ્યારે તેના પતિને આ વાત જાણવા મળે છે તો પછી શું થાય છે? મિત્રો, એક મા અને દીકરાની ભાવુક કરી દેનારી આ વાર્તા છે. આવો જાણીએ પૂરી વાર્તા આ વિડીયોમાં. પરંતુ વિડીયોમાં આગળ વધતા પહેલાં બસ એક જ વિનંતી છે કે વિડીયોને લાઈક કરો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લો, જેથી મારો ઉત્સાહ વધતો રહે. મિત્રો, એક વાર્તા છે દિલ્હીની. એક વ્યક્તિ જેનું નામ શેખર છે. મિત્રો, તેની નહેરુ પ્લેસમાં કોમ્પ્યુટરની દુકાન છે. તે બદલપુર બોર્ડ પાસે રહેતો હતો. હવે મિત્રો, રોજ તે બદલપુરથી પોતાની કારમાં પોતાની પત્ની, જેનું નામ સંજના છે, તેની સાથે બેસીને પોતાની દુકાને આવતો હતો. પરંતુ રસ્તામાં જ્યાં પણ ટ્રાફિક પર તેની કાર રોકાતી હતી, ખાસ કરીને નહેરુ પેલેસની જે રેડ લાઇટ હતી, ત્યાં જ્યાં તેની કાર રોકાતી હતી ત્યાં ઘણા બાળકો આવીને તેને ઘેરી લેતા હતા. સામાન્ય રીતે બધી ગાડીઓને ઘેરી લેતા હતા. હવે કોઈ પૈસા માંગતું હતું તો કોઈ કંઈક વહેંચતું હતું, કોઈ કાચ સાફ કરી દેતું હતું. આ રીતે ઘણા 10થી 20 બાળકો હતા. મહિલાઓ, વૃદ્ધ લોકો પણ હતા જે ત્યાં પૈસા માંગતા હતા. તેમાંથી એક બાળક હતું જેનું નામ રાજુ હતું. 11 વર્ષની તેની ઉંમર હતી. તે મિત્રો ફુગા વેચતો હતો. એક દિવસ તે આવે છે તે ગાડી પાસે જેમાં શેખર અને સંજના બેઠા હતા. મિત્રો, તે સંજનાને જુએ છે અને કહે છે કે આંટી, આપ ફુગા લઈ લો. મિત્રો, તે ફુગા વહેંચી રહ્યો હતો. હવે સંજના તેને જુએ છે તો સ્મિત કરે છે અને કહે છે, હું આ ફુગાનું શું કરીશ? તો તે કહે છે કે તમારા પ્યારા બાળકને આપી દેજો. મિત્રો, તે ફરીથી સ્મિત કરે છે અને કહે છે, મારું બાળક જ્યારે થશે.
મિત્રો, તે 6 મહિનાની ગર્ભવતી હોય છે. કહે છે, જ્યાં સુધી મારું બાળક થશે ત્યાં સુધી તો તમારો આ ફુગ્ગો ફૂટી જશે. તે કહે છે, આંટી ના ફૂટે, જો તમે નહીં ફોડશો તો નહીં ફૂટે. ત્યારબાદ મિત્રો, તે કહે છે, તે ખૂબ જ પ્યારું બાળક છે, તો તમે લાવો, મને તે ફુગ્ગો આપી દો. અને તે 2 ફુગ્ગા લઈ લે છે. ત્યારબાદ તે આગળ વધી જાય છે, કારણ કે ત્યાં સુધીમાં તે સિગ્નલ હતું તે ગ્રીન થઈ જાય છે. મિત્રો, ત્યારબાદ ક્યારેક 2-4 દિવસ કે એક દિવસ તેની એવી નોબત આવતી હતી કે ગાડી ત્યાં જ રોકાઈ જતી હતી. એક દિવસ ફરીથી જે તે આવે છે, પરંતુ આજે તે પેન વહેંચી રહ્યો હતો. સંજના તેને જોતા જ પોતાનો કાચ નીચો કરી લે છે અને કહે છે, શું વાત છે, આજે તો તમે પેન વહેંચી રહ્યા છો, ફુગ્ગા કેમ નથી વહેંચતા? તો કહે છે, આંટી, કારણ કે ફુગ્ગા ફૂટી જાય છે એટલે તેમાં નુકસાન થઈ જાય છે. આજે પેન લઈને આવ્યો છું, આલો 10 રૂપિયાની પેન છે. હવે મિત્રો, સંજનાને તો એ પેનની જરૂર ન હતી, છતાં પણ મિત્રો તે પેનને લઈ લે છે. ત્યારબાદ તે પાછી ચાલી જાય છે. હવે મિત્રો, આમ જ જે સંજના છે અને તે બાળક છે જેનું નામ રાજુ હોય છે, બંને વચ્ચે સારી મિત્રતા થઈ જાય છે. તે જે છે રાજુને પસંદ કરવા લાગે છે, કારણ કે તેની વાતો ખૂબ જ મીઠી અને ખૂબ જ ભોળું બાળક હતું. હવે મિત્રો, જ્યારે પણ આવતી ત્યારે તેની પાસે કંઈક ને કંઈક લઈ લેતી હતી અને તેની બદલેમાં છુપી રીતે તેને 150 રૂપિયા તેને પકડાવી દેતી હતી. આ રીતે તે બાળક તેને સારું લાગવા લાગ્યો હતો. મિત્રો, એક દિવસ એવું થાય છે, જ્યારે સિગ્નલ પર રેડ લાઇટ ઊભી હોય છે ત્યારે રાજુ ત્યાં દેખાતો નથી. તેને જોઈ રહી હતી, કારણ કે તે ઈચ્છતી હતી કે કાશ મારી ગાડી અહીં રોકાય અને તે બાળક સાથે વાત થાય. હવે મિત્રો, જેવી જ ગાડી રોકાય છે તો રાજુ દેખાતો નથી. તો જે 2-4 બાળકો હતા તે જાણતા હતા કે આ જે મેડમ છે તે રાજુને પસંદ કરે છે. તો તે દોડીને આવે છે અને કહે છે, મેડમ, તમે રાજુને જોઈ રહ્યા છો ને? રાજુનો તો અકસ્માત થઈ ગયો છે. હવે મિત્રો, જેવું જ તે સાંભળે છે તો સંજનાના આંખોમાંથી આંસુ આવી જાય છે. કહે છે, શું વાત કરી રહ્યા છો, કેવી રીતે અને ક્યાં અકસ્માત થઈ ગયો? તો તે કહે છે કે જેવો જ અહીં આવવા માટે પોતાના ઘરેથી નીકળ્યો હતો તો મિત્રો, તે સંગમ વિહારની ઝૂંપડપટ્ટીમાં રહેતો હતો. આ વાત છે 2017ની. તો કહે છે, જેવો જ તે ઘરેથી નીકળ્યો હતો તેવો જ કોઈ કારવાળો તેને ટક્કર મારીને ચાલ્યો ગયો. તો મિત્રો, સંજના કહે છે, હવે તેની કેવી હાલત છે? તો બાળકો કહે છે, ખબર નથી, બચવાની કોઈ આશા ન હતી, માથું વગેરે ફૂટી ગયું છે. હવે મિત્રો, આટલું સાંભળતા જ સંજના હતી તે કહે છે, શું તમે લોકો મને તેના ઘર સુધી લઈ જઈ શકો છો? કહે છે, હા આંટી, મારા ઘરની બાજુમાં જ રહેતો હતો. હવે જે શેખર છે, શેખરને કહે છે, શેખર, મને પ્લીઝ ઉતારી દો, મારું દિલ નથી માનતું, હું જઈશ, તે બાળકને જોવા જઈશ.
શેખર કહે છે, ઠીક છે, તમે જાઓ અને હું પણ હવે જઈ રહ્યો છું, કારણ કે દુકાને છોકરાઓ આવી ગયા છે, દુકાન ખોલવાનો સમય થઈ ગયો છે, તો જેવું પણ હશે તો મને ફોન કરજો. મિત્રો, ત્યાં જ તેને ઉતારી દે છે અને ત્યારે તે ઓટો પકડીને તે બે બાળકોને બેસાડી અને ત્યાંથી ચાલી નીકળે છે. પરંતુ જ્યાં તે તેના ઘરે પહોંચે છે તો મિત્રો, ત્યાં એક વૃદ્ધ મહિલા બેઠી હતી. તે મહિલાને જોતા જ સંજના હતી તે આશ્ચર્યચકિત થઈ જાય છે, કારણ કે તેને તે સારી રીતે ઓળખતી હતી. જેવી જ તે જાય છે તેવી જ જે મહિલા હતી તે પણ સંજનાને ઓળખી જાય છે અને તેને જોતા જ જોરથી રડવા લાગે છે અને કહે છે કે હું તારા દીકરાને ન બચાવી શકી. મિત્રો, આટલું સાંભળતા જ જે સંજના હતી તે કહે છે, શું તે મારો દીકરો રજત હતો? તો તે કહે છે, હા. હવે મિત્રો, આટલું સાંભળતા જ પોતાની છાતી ફૂટી અને રડવા લાગે છે અને બેભાન થઈ જાય છે અને કહે છે, મારો 8 વર્ષ પછી મને મારું બાળક મળ્યું હતું, આ રીતે ભટકી રહ્યો હતો, હું તેને ઓળખી પણ ના શકી, હું કેટલી અભાગણી છું, મારો જ બાળક હતો, તે ક્યાં છે, કેવો છે, મારે તેને જોવું છે. હવે મિત્રો, અને જે આસપાસની સ્ત્રીઓ હતી તે કહે છે, આ કોણ છે, આ છોકરી કોણ છે, આ મહિલા કોણ છે? તો મિત્રો, તો તેની સાસુ હતી તે કહે છે કે આ તો તેની માં છે. તો તેઓના મોઢા ખુલ્લા જ રહી જાય છે કે આટલી વીઆઈપી લેડી આ મેલા ઘેલા બાળકની માં છે. હવે મિત્રો, તે લોકોને વિશ્વાસ નથી થઈ રહ્યો તેમને, કારણ કે વાર્તાની કંઈ ખબર જ ન હતી. પાછળથી તે મિત્રો તે જોરથી રડવા લાગે છે અને રાજુ રાજુ રજત રજત કરી અને બૂમ પાડે છે. પરંતુ મિત્રો, તેનું બાળક કેવો હતો તે માટે થોડું પાછળ જવું પડશે. વાત છે 2005ની. સંજના લખનૌની રહેવાસી હતી. જ્યારે તેની ઉંમર 17થી 18 વર્ષની હતી ત્યારે તેને એક છોકરા સાથે પ્રેમ થઈ જાય છે, જે છોકરાનું નામ રાજુ હતું. હવે રાજુ સાથે જ્યારે તેને પ્રેમ થઈ જાય છે તો તેની સાથે તે લગ્ન કરવા માટે કહે છે, પરંતુ તેના ઘરવાળા આ લગ્નની વિરુદ્ધ હતા. તે તેને ખૂબ જ સમજાવે છે, પરંતુ મિત્રો, દિલ છે કે તેનું માનતું નથી. જે સંજના હતી તેણે કંઈ નથી જોયું અને રાજીવ સાથે લગ્ન કરી લે છે અને તેની સાથે રહેવા લાગે છે. એક વર્ષ પછી તેને એક બાળક જન્મે છે જેનું નામ રજત હોય છે. તો પછી એક વર્ષ વધુ વીતે છે તો તેને ખબર પડી જાય છે કે તેણે જે રાજીવ સાથે લગ્ન કરવાનો નિર્ણય લીધો હતો તે ખૂબ જ ખોટો નિર્ણય લીધો હતો, કારણ કે જે રાજીવ હતો તે મિત્રો એક હિસ્ટ્રીનો સીટર હતો, એટલે કે ગેંગસ્ટર સાથે જોડાયેલો હતો, તે એક શૂટર હતો. એક દિવસ જે હોય છે તેને ખૂબ જ સમજાવે છે અને કહેતી હતી કે આનું પરિણામ ખૂબ જ ખરાબ આવશે, પરંતુ મિત્રો, તેનો પતિ તે માનતો નથી અને એક દિવસ તેના જ દુશ્મનો તેને મારી નાખે છે. હવે સંજનાને તો ખબર હતી કે આની સાથે આવું જ થવાનું હતું. પરંતુ પછી તે કહે છે, ચાલો ઠીક છે, મારો દીકરો છે તો હું એના સહારે જ મારી જિંદગી કાઢી લઈશ. હવે મિત્રો, ત્યાં સુધી તેના લગ્નને 2-2.5 વર્ષ વીતી ચૂક્યા હતા. એક દિવસ એવું થાય છે કે સંજનાના માતા પિતા હતા જેમણે લગ્ન પછી કદી તેનું મોઢું પણ જોયું ન હતું, તેની સાથે વાત પણ નહોતી કરી. તો તે લોકો છે તે આવે છે અને સંજના પાસે અને મિત્રો તેને ગળે લગાડી અને રડવા લાગે છે. કહે છે, બેટા, કંઈ પણ થયું તેને ભૂલી જા, હવે તે પણ આ દુનિયામાં નથી, તારી જિંદગી ખૂબ જ મોટી છે, ચાલો અમે તારા ક્યાંક લગ્ન કરાવી દઈએ, પરંતુ એક શરત છે કે આ જે બાળક છે તેને તારે હવે ભૂલવું પડશે. તે કહે છે, તમે લોકો ચાલ્યા જાઓ, હું મારા બાળકને નહીં છોડી શકું. પરંતુ તે લોકો કહે છે કે આવામાં કોણ તારી સાથે લગ્ન કરશે, જો બાળકને તું નહીં છોડે તો. હવે મિત્રો, જે રજત હતો તેના દાદા દાદી પણ હતા. તે કહે છે, બેટા, ઠીક કહે છે તારા મમ્મી પપ્પા, તારી ઉંમર તો જો હજી 20થી 21 વર્ષની તારી ઉંમર છે, આખી જિંદગી પડી છે, તું જા લગ્ન કરી લે, અને આ અમારું લોહી છે, અમારો રાજુનો બાળક છે, તો અમે તેને સંભાળીશું, તું તેની ચિંતા ના કર. તે કહે છે કે તે મારા વગર કેવી રીતે રહી શકશે, હજુ તો તે 1-1.5 વર્ષની તેની ઉંમર છે અને હું પણ તેના વગર હવે નહીં રહી શકું. પરંતુ મિત્રો, હવે તે જે છે એટલું બધું સહન કરી ચૂકી હતી કે તેને જે ખૂબ જ વિચાર કર્યા પછી તે રજતને છોડવો પડે છે અને ત્યારબાદ તે પોતાના માતા પિતા સાથે પોતાના ઘરે ચાલી જાય છે. પરંતુ મિત્રો, જ્યારે તે જઈ રહી હતી તો તે એવી રીતે રડી રહી હતી કે જેટલા પણ ત્યાંના લોકો હાજર હતા તે બધા લોકો રડવા લાગે છે. પરંતુ હમણાં તે ચાલી જાય છે અને ત્યારબાદ તેના માતા પિતા હતા તે પોતાની દીકરીને ખૂબ જ પ્રેમ કરતા હતા, પરંતુ જે છે તેની ભૂલના કારણે તેમણે તેને ત્યાગી દીધી હતી. પરંતુ હવે છે તેના માટે એક સારો છોકરો શોધવા લાગે છે. તેમનો કોઈ ઓળખીતો તેમને શેખર વિશે જણાવે છે. તો મિત્રો, બંને એકબીજાને જુએ છે અને ત્યારબાદ પસંદ કરી લે છે અને ત્યારબાદ લગ્ન નક્કી કરી દેવામાં આવે છે. પરંતુ લગ્ન કરતી વખતે આ બધી વાતો તેની અગાઉની જિંદગીની બધી વાતો છુપાવવામાં આવે છે કે તેના લગ્ન વિશે, તેના બાળક વિશે આવું કંઈ પણ જણાવવામાં આવતું નથી. પરંતુ એક કુંવારી છોકરી બતાવીને તે શેખર સાથે તેના લગ્ન કરાવી દેવામાં આવે છે. શેખરનો પરિવાર દિલ્હીમાં રહેતો હતો. સારી એવી ભણેલી ગણેલી તેની ફેમિલી હતી. મિત્રો, સંજના સાથે લગ્ન કરીને ખૂબ જ ખુશ થાય છે, કારણ કે સંજના ખૂબ જ સુંદર હતી અને સાથે જ જિંદગીની એટલી ઠોકરો તેણે આપી હતી કે તે સમજદાર પણ થઈ ચૂકી હતી. એટલે જ જે શેખર હતો તે ખૂબ જ ખુશ થઈ જાય છે. સંજનાને તે ખૂબ જ પ્રેમ કરે છે. અને કારણ કે મિત્રો, દિલ્હીથી થોડા સમય માટે તે આવ્યો હતો માત્ર લગ્ન કરવા માટે જ, અને લગ્ન કર્યા પછી તે પાછો આવી જાય છે બદલપુર, પોતાના ફ્લેટમાં રહેવા લાગે છે. અને ત્યારબાદ તે નહેરુ પ્લેસમાં તેની કમ્પ્યુટરની દુકાન હતી, લેપટોપની દુકાન હતી. તો તે જે છે સંજના સાથે રોજ ઓફિસે જતો હતો અને સંજના જે છે કારણ કે 12મા સુધી ભણી હતી, ત્યારબાદ તેણે લગ્ન કરી લીધા હતા, પરંતુ છતાં પણ તેણે પોતાનું ભણતર નહોતું છોડ્યું. તેણે ગ્રેજ્યુએશન કરી રાખ્યું હતું. મિત્રો, તે બંને મળીને પોતાની દુકાન ચલાવતા હતા. એક બે છોકરા પણ રાખ્યા હતા અને ખૂબ જ સારી આવક પણ હતી. હવે મિત્રો, આ બાજુ જે સંજનાની જિંદગી ખૂબ જ સારી ચાલી રહી હતી, પરંતુ પેલી બાજુ જે રજત હતો, મિત્રો, તેની જિંદગીમાં ભૂકંપ આવી જાય છે, કારણ કે તેના જે દાદા અને દાદી હતા, થોડા જ દિવસમાં તેના દાદા હતા તે પણ આ દુનિયામાંથી ચાલ્યા જાય છે. તો તે બીજા પરિવારના સભ્યો હતા, તો તે કહે છે કે આ બાળકને તેની માતા છોડીને ચાલી ગઈ છે, તો તમે તેને તમારી પાસે શા માટે રાખ્યું છે? અને તેના દાદીને કહેતા હતા કે તમારી પાસે તમારે પલ્લે આ મુસીબતનું મૂળને રાખ્યું છે અને આ બાળકને કોઈ અનાથ આશ્રમમાં મૂકી આવો અથવા ત્યાં મૂકી આવો જ્યાં એની માતા રહેતી હતી. પરંતુ જ્યાં એની દાદી હતી તે કહેતી હતી, ના, મારો રાજુ છે, મારા રાજુનું બાળક છે, હું એને નહીં છોડી શકું, એ મારી સાથે જ રહેશે. હવે મિત્રો, રોજ એમના જે અન્ય પુત્રો પણ હતા તેઓને કલેશ કરતા રહેતા હતા, તેમની પત્નીઓ પણ કલેશ કરતી હતી, તેથી તે ખૂબ જ પરેશાન રહેતો હતો. એક દિવસ રજતની જે ફોઈ હતી તે આવે છે, જે ઘરમાં સૌથી મોટી હતી. તે આવીને જોયું કે આ છોકરાને લઈને ખૂબ જ કલેશ થાય છે. તે સમયે તેની ઉંમર માત્ર 4 વર્ષની હતી, કારણ કે 2005માં તેના લગ્ન થયા હતા, 2006માં તે જન્મ્યો હતો, 2007માં રાજુનું મૃત્યુ થઈ ગયું હતું અને આ 2009ની વાત છે. જ્યારે તે આવે છે તો કહે છે કે માં, જ્યારે આ બાળકને લઈને આટલી બધી પરેશાનીઓ છે તો એને મને આપી દો, મારા બે બાળકો છે તો અમે તેની સાથે હું તેને પણ દિલ્હી લઈ જઈશ, ત્યાં રહેશે. પરંતુ તેની દાદી કહે છે, ના, મને કોઈના પર વિશ્વાસ નથી અને આ મારી સાથે જ રહેશે, હું જ્યાં સુધી જીવીશ અને તારા પણ બાળકો છે ને, તારો પોતાનો પતિ છે, તે આની સાથે દુર્વ્યવહાર કરશે તો પછી કહે તે ક્યાં જશે આ, એટલે જ હું એને મારી પાસે જ રાખીશ. પરંતુ તે ફોઈ કહે છે, ઠીક છે, જ્યારે એવી વાત છે તો માં, તારું પણ આ ઘરમાં હું જોઈ રહી છું કે કોઈ નથી, તો તું પણ આવી જા ને મારી સાથે, સુખે દુખે ખાઈશું અને હું પણ કમાવીને તમને ખવડાવીશ, મારી સાથે આવી જાઓ. તો મિત્રો, આ રીતે રજત તેની દાદી સાથે દિલ્હી આવી જાય છે. સંગમ વિહારમાં તેની ફોઈ રહેતી હતી. મિત્રો, આમ તેમ તે મજૂરી કરતી હતી અને ધીરે ધીરે મિત્રો સમય વીતતો ગયો અને જ્યારે તે 10થી 11 વર્ષનો થયો તો જોવા લાગ્યો કે કેટલાક છોકરાઓ પૈસા કમાવીને લાવતા હતા. તો પૂછે છે, યાર, આ પૈસા ક્યાંથી તમે લોકો કમાવીને લાવો છો? તો બાળક તેને કહેતા હતા કે અમે જઈએ છીએ એવી રીતે દિલ્હીની સડકો પર જ્યાં સિગ્નલ લાઇટ હોય છે ત્યાં કારવાળાઓ અમને પૈસા આપે છે, અમે તેમની પાસેથી માંગીએ છીએ અને તેઓ આપી પણ દે છે. હવે મિત્રો, તેના મનમાં પણ આ વિચાર આવી ગયો, કારણ કે તેની દાદીની તબિયત હવે ખરાબ રહેવા લાગી હતી તેના ફુવા તો દારૂડિયા માણસ હતા, તેઓ પણ રોજ ઝઘડા કરતા રહેતા હતા. તો કહે છે, ઠીક છે, હું પણ આવીશ તમારી સાથે. પરંતુ તેની દાદી ના પાડે છે, કહે છે, ના, તું નહીં જઈશ, કોઈની પાસે પૈસા માંગવા એ ખરાબ વાત છે, ના જતો. પરંતુ તે કહે છે, દાદી, હું પૈસા નહીં માંગુ, કેટલાક બાળકો કંઈક સામાન પણ વેચે છે, તો મને થોડા પૈસા આપો, ફુગા વગેરે લઈ લઉં અને તે વેચીશ. હવે મિત્રો, ફુગા ખરીદે છે અને પછી જઈને નહેરુ પ્લેસની જે રેડ સિગ્નલ પર તે વેચે છે. અને ક્યારેક તે પેન વેચતો તો ક્યારેક ગુલાબ વેચતો, ક્યારેક કોઈક સામાન વેચતો. તો મિત્રો, તે સમયે સંજના સાથે તેની રાજુની મુલાકાત થાય છે. હવે મિત્રો, સંજના તેના બાળકને ખૂબ જ યાદ કરતી હતી, રજતની ખૂબ જ યાદ કરતી હતી. પરંતુ મિત્રો, હવે જ્યારે પણ તેને યાદ આવતી તો તે એકલતામાં રડી લેતી હતી, કોઈને પણ કંઈ કહી શકતી ન હતી. કારણ કે જ્યારે તે પોતાના ઘરે હતી ત્યારે તેને વારંવાર મળી લેતી હતી. પરંતુ લગ્ન પછી મિત્રો, તેના માતા પિતાએ કહ્યું હતું કે ભૂલથી પણ ક્યારે તે બાળકનું નામ પણ તારી જીભ પર ન લાવતી, નહીં તો જો આ લોકોને ખબર પડશે તો ખૂબ જ ખરાબ થઈ જશે. મિત્રો, એટલે જ પોતાના કાળજા પર પથ્થર રાખી અને રજતને યાદ કરે છે, પરંતુ ઈચ્છા હોવા છતાં ક્યારે તેને મળી શકતી નથી. અને તેને એ પણ ખબર નહોતી કે આખરે રજત ક્યાં છે, કારણ કે જ્યારે પણ તે ફોન કરતી કે જ્યારે માયકે જતી ત્યારે તેને ખબર પડતી કે તેની ફોઈ સાથે ક્યાંક ચાલ્યો ગયો છે, એટલે કે ક્યારે પણ તેનો સંપર્ક નહોતો થતો. અને રજતનું નામ ધીરે ધીરે તેની દાદુએ રાજુ કહીને બદલી દીધું હતું, કારણ કે તેના દીકરાનું નામ રાજુ હતું, તેથી તેનું નામ રાજીવ પડી જાય છે. તો મિત્રો, આ રીતે ચાલી રહ્યું હતું અને એકવાર ફરીથી જે રજત હતો તે રાજીવ બનીને પોતાની માતા સામે મિત્રો પૈસા માંગે છે અને સામાન વેચે છે. હવે જે સંજના હતી તે તેને ઓળખી શકતી ન હતી 8 વર્ષ પછી, કારણ કે જ્યારે તેમને છોડ્યો હતો ત્યારે માત્ર 1-1.5 વર્ષનો હતો. 8 વર્ષ પછી તે કેવી રીતે ઓળખી શકે? બાળક મોટો થઈ ગયું હતું. જે સ્વચ્છ સુથરો બાળક રહેતો હતો, જેને તે ખૂબ જ લાડથી ફૂલ જેમ ઉછેરતી હતી, હવે આ બાળક આવા કઠોર વાતાવરણમાં હતો તો મિત્રો તે મેલો ગેલો રહેતો હતો, એટલે જ તેને ઓળખી શકતી ન હતી. તેની પાસે તેનું નામ પૂછે છે, એ પણ પૂછે છે કે તું ક્યાં રહે છે? તો કહે છે, હું મારી દાદી સાથે રહું છું. તો પણ તેને ઓળખી શકતી નથી. પરંતુ જ્યારે તે દિવસે મિત્રો તેનો સંગમ વિહારમાં જાય છે અને જ્યારે તેની દાદીને જુએ છે ત્યારે તેને તરત જ શંકા થઈ જાય છે કે આ મારું બાળક તો નથી ને? હવે જેવી જ તે દાદી પણ કહે છે અને જોતા જ ઓળખી જાય છે, તે પણ આશ્ચર્યચકિત થઈ જાય છે અને કહે છે, આ ક્યાંથી આવી ગઈ? જો કે જાણતી હતી કે દિલ્હીમાં ક્યાંક રહે છે, પરંતુ આ રીતે તેમને ક્યારે સપનામાં પણ વિચાર્યું ન હતું કે સામે સામે મુલાકાત થઈ જશે.
તો જેવી તે જુએ છે તો બૂમો પાડી અને રડવા લાગે છે. કહે છે, હા, તમારો જ દીકરો રજત હતો, તેનો અકસ્માત થઈ ગયો છે. હવે તે મિત્રો બૂમ પાડી અને કહે છે, તે ક્યાં છે? તો મિત્રો, તે કહે છે, હોસ્પિટલ લઈ ગઈ છે તેની ફોઈ, ખબર નથી શું હાલત હશે, ખૂબ જ ગંભીર ઈજા થઈ છે. હવે બે ત્રણ પડોશીઓની સ્ત્રીઓ હતી, તે તરત જ તૈયાર થઈ જાય છે અને કહે છે, બહેન ચાલો અમે તમને લઈ જઈએ. અને મિત્રો, તેને સફદરજંગ હોસ્પિટલમાં લઈ ગયા હતા અને તરત જ તે લોકો ત્યાં પહોંચે છે. ત્યાં ગયા પછી જ્યારે તેની ફોઈ તેને ત્યાં જુએ છે, કારણ કે તે પણ તેને ઓળખતી હતી, તો તે ગળે લાગીને રડવા લાગે છે અને કહે છે, તેની હાલત ખૂબ જ ખરાબ છે, ડૉક્ટર કહે છે કોઈ આશા નથી. તે કહે છે, ના, એવું ના કહો, દુઆ કરો કે તે મને છોડીને ન જાય. હવે મિત્રો, જ્યારે બધી વાતો થઈ તો 4-5 કલાક વીતી ગયા હતા અને તે આઈસીયુમાં હતો, તેની કોઈને ખબર નહોતી. અને આ તરફ શેખર વારંવાર ફોન કરી રહ્યો હતો, કારણ કે તેને તેની ચિંતા થઈ રહી હતી. તો એકવાર તેને તેનો ફોન ઉઠાવ્યો અને બોલી, શેખર, તે બાળક છે, બચવાની આશા નથી, ખૂબ ઈજા થઈ છે, મને માફ કરજો, હું આજે નહીં આવી શકું. હવે શેખર સાંભળીને આશ્ચર્યચકિત થઈ જાય છે, કહે છે, યાર શું વાત કરી રહી છો, તમે ચાલ્યા ગયા એ જ ઘણું છે, અને જો તેને જરૂર હોય તો 2000 આપી આવો. આ કેવી વાત કરો છો યાર, તમે હોસ્પિટલ ચાલ્યા ગયા અને કહી રહ્યા છો કે હું નહીં આવી શકું? તમે આટલા ભાવુક થઈ જશો તો દિલ્હી જેવા શહેરમાં તમે રહી નહીં શકો. આવું પણ કોણ કરે છે યાર, કોઈ માટે? અરે તેની ત્યાં માતા હશે, તેના પિતા હશે, ઘરવાળા હશે અને તે લોકો જોશે, જે થશે તે જોવાશે. આવું તો રોજ દિલ્હીમાં થતું રહે છે. પરંતુ મિત્રો, તે કેવી રીતે કહે કે તે કોણ છે? તે જ તેનો પોતાનો દીકરો છે. તે કહે છે, શેખર, અત્યારે હું તમારી સાથે વાત નહીં કરી શકું. મિત્રો, તે પછી તે કહે છે, મને માફ કરજો. અને તે પછી તે પોતાનો ફોન સ્વિચ ઓફ કરી દે છે. અને મિત્રો, તો પછી 2 દિવસ વીતી જાય છે અને ત્રીજા દિવસે તે આવી જાય છે. ત્યાં લોકો ત્યાં જ હતા. ડૉક્ટર વારંવાર કહે છે કે જો હોશ આવી ગયો તો ઠીક છે, નહીં તો પછી કંઈ નહીં થઈ શકે. પરંતુ ત્રીજા દિવસે ડૉક્ટર આવે છે અને આખરે કહે છે કે બાળકને હોશ આવી ગયો છે અને તમે લોકો મળી શકો છો. હવે મિત્રો, જેવા જ આ લોકો આ વાતને સાંભળે છે તો એકબીજાને ગળે લાગી અને રડવા લાગે છે. તે પછી દોડતી દોડતી સંજના જાય છે અને જેવી જ તે આંખો ખોલી રાખી હતી રાજુ તેને જુએ છે, કહે છે, આંટી તમે આવ્યા છો? તો કહે છે, બેટા હું આંટી નથી, હું તારી માં છું. તે પછી મિત્રો, તે તેને ચૂમવા લાગે છે, પ્રેમ દુલાર કરવા લાગે છે. છાતી સાથે લગાવવા માંગતી હતી, પરંતુ મિત્રો ડૉક્ટર મનાઈ કરે છે, કહે છે કે વધારે વાત ન કરો અને બાળકને જે હોશ આવી ગયો છે તો તમે લોકો ટેન્શન ના લો. મિત્રો, તે પછી જે છે તે આવે છે અને ભગવાનનો લાખ લાખ તે આભાર માને છે.
અને તે પછી મિત્રો, 3 દિવસ વીતી જાય છે અને તેણે ના તો શેખરને કોઈ ફોન કર્યો હતો અને પોતાનો ફોન પણ ચાલુ નહોતો કર્યો. અને મિત્રો, શેખરને પણ તેની ચિંતા થઈ રહી હતી કે એ બાળકના સહારે મિત્રો સંગમ વિહારે આવી જાય છે. જ્યારે ત્યાં આવે છે તો તેને બધી વાતની ખબર પડી જાય છે કે તે બાળક કોણ હતો અને તેની પત્ની કોણ છે. મિત્રો, તે પછી તે ત્યાંથી સીધો શબ્દજંગા આવે છે અને ત્યાં જ્યાં તેની મુલાકાત સંજના સાથે થાય છે તો મિત્રો, તેને ઉલટું સીધું કહેવા લાગે છે અને કહે છે કે તમે લોકોએ અમને છેતર્યા છે, આવું તમારે ન કરવું જોઈતું હતું, આજથી તમારો અને મારો સંબંધ બસ ખતમ. મિત્રો, સંજના કંઈ પણ બોલી શકતી નથી અને માત્ર માથું નમાવીને બધી વાતો સાંભળી રહી હતી. અને પછી આટલી બધી વાત કર્યા પછી શેખર ત્યાંથી ચાલ્યો જાય છે. સંજનાને વિશ્વાસ હતો કે ચાલો રાજુનો જીવ બચી ગયો. મિત્રો, તે પછી તે ફરીથી એક અઠવાડિયા સુધી ત્યાં જ રહે છે અને ડૉક્ટર તેને રજા આપે છે. તેને લઈને તે સંગમ વિહારમાં આવી જાય છે અને તેની દેખભાળ કરવા લાગે છે. અને આ તરફ જે છે જ્યારે તે ફરીથી શેખરને ફોન કરે છે, પરંતુ મિત્રો, તેણે નંબરને બ્લોક કરી દીધો હતો અને તેણે પોતાના ઘરના સભ્યોને પણ તેની બધી વાત કહી દીધી હતી અને બધાએ પણ તેનો ફોનના નંબર તેને બ્લેક લિસ્ટમાં નાખી દીધો હતો. તે પછી મિત્રો, 15 દિવસ વીતી જાય છે અને એક દિવસ શેખર, તેની માતા અને તેની બહેન આ લોકો જે સંગમ વિહારમાં આવે છે એ જ ઘરે જ્યાં રાજીવ રહેતો હતો, જ્યાં તેઓ આવે છે અને જેવી સંજના તે લોકોને જુએ છે તો ફૂટી ફૂટી અને રડવા લાગે છે, કારણ કે હવે તેની દુનિયા અલગ થઈ ચૂકી હતી. તેનો દીકરો હતો, પોતાના દીકરાને પોતાની છાતી સાથે લગાવીને તે ફૂટી ફૂટીને રડવા લાગે છે. મિત્રો, તેની હાલત જોઈને તેના સાસુ સસરા હતા તે પણ રડવા લાગે છે અને કહે છે, બેટા તું રડીશ નહીં, ચાલ ઘરે ચાલ. તે કહે છે, ના, હવે હું નહીં આવું. તમને લોકોને ખબર પડી જ ગઈ હશે કે હું મારા દીકરાને હવે ફરીથી નહીં છોડી શકું. તેઓ કહે છે, છોડવા માટે કોણ કહે છે? અમે લોકો તો મા દીકરાને અલગ કરીને પાપ નથી લેવા માંગતા. ચાલો તમે આને તમારી સાથે લઈ ચાલો અને સાથે જ તેમની દાદીને પણ આપણી સાથે લઈ ચાલો, કારણ કે તેઓ પણ પોતાના પૌત્ર વગર નહીં રહી શકે. મિત્રો, તે પછી તે રડવા લાગે છે અને ફૂટી ફૂટી અને રડે છે. તે પછી શેખરની તરફ તે જુએ છે. શેખર પણ કહે છે, ચાલો હું પણ હવે તમારા વગર નહીં રહી શકું. મિત્રો, તે પછી તેને ગળે લગાડી અને રડવા લાગે છે અને પછી તે ફરીથી તેની દાદી અને રાજીવ અને સંજનાને લઈને લોકો બદલપુર જાય છે, પોતાના ઘરે જાય છે. મિત્રો, 2017ની વાત છે. તે પછી આજે 7 વર્ષ વીતી ચૂક્યા છે. 6 મહિનાની તે જ સમયે તે ગર્ભવતી હતી. 3 મહિના પછી તેને એક દીકરો થાય છે અને આજે પૂરો પરિવાર એકદમ સારી રીતે રહી રહ્યો છે. તેની ફોઈ પણ આવે છે મળવા માટે. રજત ઉર્ફે રાજુની ઉંમર 18 વર્ષની આસપાસ છે અને તેના નાના ભાઈની ઉંમર 7 વર્ષની છે. આજે આ બધા લોકો ખૂબ જ શાનદાર જીવન જીવી રહ્યા છે અને ખૂબ જ સારી રીતે રહી રહ્યા છે.
મિત્રો, કંઈ પણ થઈ જાય પરંતુ એક બાળકને તેની માતાથી અલગ ન કરવું જોઈએ. તો મિત્રો, આ રહી આજની વાર્તા. તમને આજની વાર્તા સારી લાગી હોય તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો સારી લાગી હોય તો વિડીયોને લાઇક નથી કર્યો તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો, આ વિડીયો દ્વારા અમે સમાજમાં ઘટી રહેલી ઘટનાઓને લોકો સુધી પહોંચાડવાનું કામ કરી રહ્યા છીએ. અમે માત્ર લોકોને જાગૃત કરવાનું કાર્ય કરી રહ્યા છીએ અને આ વિડીયો દ્વારા અમે કોઈની પણ ભાવનાઓને ઠેસ પહોંચાડવાનો અમારો કોઈ ઉદ્દેશ્ય નથી. તો મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આવી જ વાર્તા માટે ફરીથી મળીશું આગલા વિડીયોમાં. જય હિન્દ.